નમસ્કાર ખેડૂત મિત્રો, હું મિલન રૈયાણી, ICL એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ વતી વિડીયો નિહાળી રહ્યા દરેક ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આજે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. સૌ પ્રથમ આપણે તેમનો પરિચય લેશું. રામ રામ.
રામ રામ.
તમારું નામ જણાવજો ને.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે મયુરભાઈ પટેલ. મારું ગામ છે સનાળા, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર.
જિલ્લો જામનગર, બરાબર છે. તમે આ વર્ષે ટેટીનું વાવેતર કરેલ છે, બરાબર છે?
હા.
તો ટેટીમાં તમે ICL ના જે ખાતરો વાપર્યા છે, એમનો તેમને એનો અનુભવ કેવો કર્યો તમને?
હા. હવે હાલ મેં 2 વર્ષથી હું ટેટીનું વાવેતર કરું છું. અને ગયા વર્ષે મેં અન્ય ખાતરો વાપર્યા હતા. આ વર્ષે મેં ICL ખાતરો વાપર્યા છે. અને ICLના શરૂઆતના ગ્રેડો 7-50-7, 2 ઝીંક, 12-6-22 પ્લસ 12 કેલ્શિયમ.
12 કેલ્શિયમ ઓક્સાઇડ તમે ઉપયોગ
આ શરૂઆતના સ્ટેજમાં એનો ઉપયોગ કરેલો છે.
જેનાથી વેલાની શું કહેવાય કે ગ્રોથ થયો હતો.
ગ્રોથ. ગ્રોથ બહુ સારો થયો છે પેલા.
બરાબર. એના પછી તમે બીજા કયા ખાતરનો ઉપયોગ કર્યો?
બીજા ખાતરમાં મેકફોસ છે, પેકેસાઇડ છે અને અત્યારે લાસ્ટમાં પોટેશિયમ પ્લસ.
લાસ્ટ લાસ્ટમાં તમે પોટેશિયમ પ્લસ ઉપયોગ કર્યો છે, બરાબર?
હા. ઉપયોગ કરી રહ્યો હતો.
હા, જેમાં ફ્રૂટની સાઈઝ
અને ફ્રૂટની સાઈઝ સારી ડેવલપ થઈ છે.
અને મીઠાશ કેવી કરે?
અને મીઠા એકદમ સારી મીઠાશ, એકદમ સારી. ગયા વર્ષ કરતાં પણ મને રિઝલ્ટ સારું મળ્યું છે.
બરાબર છે. તમે ફ્રૂટ સેટિંગ ને ફ્લાવરિંગ સેટિંગમાં તમે કયા ખાતરનો ઉપયોગ કર્યો હતો?
એ સમયમાં અમે મેકફોસ ને એવી વસ્તુનો ઉપયોગ કરેલો હતો.
બરાબર છે. તો તમને મયુરભાઈ, ગયા વર્ષ ને આ વર્ષમાં શું આમાં તમને ફેરફારો દેખાણા?
ગયા વર્ષે મને એવરેજમાં ફળ મારે એકદમ મીડિયમ હતા અને આ વર્ષે ફળની સાઈઝ એવરેજ 1.5 કિલો પ્લસની સાઈઝ મારે.
1.5 કિલો પ્લસની સાઈઝ છે. બરાબર ને?
હા, 1.5 કિલો પ્લસની size છે.
અત્યારે તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. તો બીજા ખેડૂત મિત્રોને ICL ના ખાતરનો ઉપયોગ કરવો હોય તો તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો?
ICLના ખાતરો ઉપયોગ કરવાને લાયક છે, ઉપયોગ કર્યા જેવા ખાતરો છે. સારા ખાતરો છે અને ખેડૂત મિત્રોને મારી પણ એટલી ઓલી રિક્વેસ્ટ છે કે ICLના ખાતરોનો ઉપયોગ કરો તો તમને ઉત્પાદન મળશે અને ફળની ક્વોલિટી પણ મળશે.
આભાર તમારો મયુરભાઈ.